Cyber ઠગનો વધતો આતંક, પબજી ગેમની લતે પથારી ફેરવી, પુત્રના જીવનમાં અંધકાર છવાયો. સુરતના અઠવા પોલીસ મથકમાં કરુણ ઘટના નોંધાઈ. એક મધ્યમ વર્ગીય મહિલાએ ઘરકામ કરીને અને પેટે પાટા બાંધીને પોતાના પુત્રના અભ્યાસની ફી ભરવા માટે બેંકમાં આશરે દસ લાખ રૂપિયા જમા કરાવ્યા હતા. આ રકમ તેમના પુત્રના ઉજ્જવળ ભવિષ્ય માટેની મૂડી હતી, પરંતુ સાયબર અપરાધીઓની નજર આ મહેનતની કમાણી પર પડી ગઈ. સુરત સાયબર સેલે તાજેતરમાં જ વલસાડ અને દિલ્હીથી બે એવા હાઈ પ્રોફાઇલ યુવાનોની ધરપકડ કરી છે, જેઓ ભણેલા ગણેલા હોવા છતાં પબજી ગેમની લત અને લાલચમાં આવીને સાયબર ફ્રોડના નેટવર્કનો હિસ્સો બની ગયા. આ બંને યુવાનો સાયબર ઠગો પાસેથી ડિસ્કાઉન્ટમાં ગિફ્ટ વાઉચર ખરીદીને સોનાની ખરીદી કરતા હોવાનું બહાર આવ્યું છે.
કુલ જે ચાલીસ હજાર રૂપિયા જે ગયા છે એ સ્વિગીના ગિફ્ટ કાર્ડ ગિફ્ટ કાર્ડ લેવા માટે વપરાવામાં આવ્યા હતા. પછી એના જ્યારે અમે લોકો ટ્રેસ કર્યું તો ખબર પડી કે જે ગિફ્ટ કાર્ડ છે એ ખરેખર રિડીમ થયું છે દિલ્હીથી. અને દિલ્હી આપણી ટીમ ગઈ ડીવી ગામિત સાહેબની નેતૃત્વમાં, અને ત્યાં ટીમે ખબર પડી કે જે માણસે રિડીમ કર્યું છે ગિફ્ટ કાર્ડ એનું નામ છે નરેન્દ્રસિંહ બિષ્ટ. નરેન્દ્રસિંહ બિષ્ટની આપણે જ્યારે પૂછપરછ કરી તપાસમાં તો ખબર પડી કે એમને જે કૂપન લીધું છે એ વલસાડનો એક રહેવાસી છે મીત ભંડારી, એમના પાસેથી લીધું છે. તો જ્યારે મીત ભંડારીને લેવા માટે આપણે તરત જ સાયમલ્ટેનિયસલી બીજી ટીમ અહીંયાથી રવાના થઈ અને વલસાડથી એમને લઈને આવી, અને ત્યારે ખબર પડી કે એ મીત ભંડારી પોતે પબજી રમે છે. મોટાભાગે એક એ શું કહેવાય, એક અલગ ફોન રાખીને એના ઉપર પબજી રમે છે, અને પબજી રમતા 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 એમની ઓળખાણ નરેન્દ્રસિંહ બિષ્ટ સાથે થઈ છે, દિલ્હીનો રહેવાસી છે. બંને જણા એકબીજાને ચાર વર્ષથી ઓળખતા હતા. અને મીત સોરી નરેન્દ્રસિંહ બિષ્ટને આઈપેડ લેવાનું હતું ઓછા ભાવમાં, તો એમને જે મીત ભંડારી છે એને એમને કૂપન મોકલ્યું. તો જ્યારે અમે લોકો પૂછપરછ કરી તો ખબર પડી કે મીત ભંડારીએ ટેલિગ્રામમાં એક ગ્રુપ છે જેમાં ઓછા ભાવમાં ગિફ્ટ કાર્ડ મળે છે, એ લોકો ડિસ્કાઉન્ટ ઉપર ગિફ્ટ કાર્ડનું વેચાણ કરે છે, અને ટ્રસ્ટ વોલેટ મારફતે યુએસડીટી પે કરીને પછી આજે મીત ભંડારી છે એમને ત્યાંથી ટેલિગ્રામથી ગિફ્ટ કાર્ડ લીધું અને પછી આ નરેન્દ્રસિંહ બિષ્ટને આપ્યું.
ટોટલ એમને વીસ ટકાનું ડિસ્કાઉન્ટ મળતું હતું, તો જે આપણે ચાલીસ હજારની ગિફ્ટ કાર્ડની વાત કરી કરી રહ્યા છીએ, એમાં આ જે નરેન્દ્રસિંહ બિષ્ટ છે એમને ફક્ત બત્રીસ હજાર રૂપિયામાં મળ્યું. તો આ લાલચમાં એ લોકોએ લઈ લીધું. પછી એમને ખબર પડી કે ખરેખર આ તો ફ્રોડનું છે. હેક કરીને એ લોકો નેટ બેન્કિંગની આઈડી પાસવર્ડ લઈ લીધી મહિલાની અને પછી પોતાના અકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યું, અને પોતાના અકાઉન્ટમાં નથી ટ્રાન્સફર કર્યું, સોરી, હેક કરીને નેટ બેન્કિંગ મારફતે ગિફ્ટ કાર્ડ લઈ લીધું સ્વિગી સ્વિગીનું અને ગિફ્ટ કાર્ડથી પછી ટેલિગ્રામમાં એ લોકો કરતા.
સ્વિગી વાઉચર ક્રિપ્ટોથી ખરીદનાર દિલ્હી વલસાડના બે યુવકો ઝડપાઈ ગયા છે, ત્યારે એન્જિનિયરિંગની ડિગ્રી અને પબજીની લત એ ભારે પડી ગઈ. માતાએ પુત્રની ફી માટે રાખેલા લાખો રૂપિયા દસ મિનિટમાં સાફ થઈ ગયા. ઝડપથી પૈસા કમાવાની લાલચમાં આ યુવાનોએ પોતાની ડિગ્રી અને કારકિર્દીને દાવ પર લગાવી દીધી. સાયબર સેલની ટીમે દિલ્હી અને વલસાડમાં દરોડા પાડીને બંનેની ધરપકડ કરી લીધી છે. સુરત સાયબર સેલે આ કેસમાં ત્વરિત કાર્યવાહી કરી સો ટકા રકમ એટલે કે પૂરેપૂરી દસ લાખ રૂપિયા રિકવરી કરવામાં સફળતા હાંસલ કરી છે. પોલીસ હવે એ દિશામાં તપાસ કરી રહી છે કે આ નેટવર્ક સાથે બીજા કેટલા યુવાનો જોડાયેલા છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.